કેટલા બહુ જ દુઃખ થાય છે કે આજે અમારો લાસ્ટ આપણને આ મેમરી બહુ યાદ આવશે.
લાસ્ટ ડે.
બહુ કુદરતના ખોળામાં આવી ગયા હોય એવી જગ્યાએથી નીકળવું બિલકુલ
મને ઘરે જવાની ઈચ્છા થાય છે, એને ભલે ન થતી હોય, મને થાય છે, મને બહુ ઈચ્છા થાય છે.
તો જો આપણી ગાડી આવી ગઈ છે અને આપણે નીકળી જઈએ છીએ Jammu જવા માટે.
રસ્તામાં આપણે ઊભા રહ્યા છીએ કેમ કે આપણને લાગી છે ભૂખ અને વાગી ગયા છે 3. 3 વાગી ગયા, 3 વાગી ગયા. એક નંબર, જોરદાર. કેમ પણ મજા આવી ને?
બહુ મજા આવી. તરત તો અમે ઢોલ વગાડવા માંડ્યા.
તો
એકદમ રહી જાવ ને ઢોલ વગાડવા.
તો શું જોવે તું? પ્રાઇસ જોવે છે? કેટલાની આવી એમ?
દેખાતી નથી પ્રાઇસ મને. એવું બધી આપણા કહું ને બધાને કેટલાની આવી છે. ગુડ મોર્નિંગ એન્ડ જય ભવાની. કેમ છો બધા? I hope કે તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો. એન્ડ અમારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો જો અત્યારે વાગી ગયા છે સવારના 8:30 અને આપણે નાહી ધોઈને સરસ મજાના ફ્રેશ થઈ ગયા છીએ અને હવે જઈએ છીએ આપણે બ્રેકફાસ્ટ માટે. અને કેટલા બહુ જ દુઃખ થાય છે કે આજે અમારો લાસ્ટ મીન્સ કે આજે અમે જવાના છીએ Jammu જવા માટે અને આપણે એક નાઇટ આઉટ Jammu કરવી પડશે, કારણ કે કાલે નહીં અને કાલે રાત્રે 3 વાગ્યાની અમારી ટ્રેન છે જલંધરથી.
લાસ્ટ ડે છે. ટ્રેન છે
એટલે કાલે આજે આપણે નાઇટ સ્ટે Jammu કરશું અને કાલે જમ્મુથી ચેકઆઉટ લઈને જલંધર જવા માટે નીકળશું અને રેલવે સ્ટેશને ડાયરેક્ટ પહોંચી જશું અને રાત્રે આપણી ટ્રેન છે. તો આપણને આ મેમરી બહુ યાદ આવશે. બહુ જ સરસ ટ્રીપ આપણી રહી. અહીંયાથી જવું ગમતું નથી, પણ શું કરશું હવે, જવું તો પડશે કારણ કે આપણને બિલકુલ ઈચ્છા નથી થતી આટલું સરસ કુદરતના ખોળામાં આવી ગયા હોય એવી જગ્યાએથી નીકળવું બિલકુલ
હવે જવું તો પડશે જ તે. મને ઘરે જવાની ઈચ્છા થાય છે, એને ભલે ન થતી હોય, મને થાય છે, મને બહુ ઈચ્છા થાય છે હવે ઘરે જવાની. સિરિયસલી, આઈ લવ ભાવનગર. મને ભાવનગરની બહુ યાદ આવે છે.
તો અહીંયા જેટલા રૂપિયા વપરાઈ ગયા ને હવે એટલા રૂપિયા ભાવનગર આપણે 3, 4, 5 મહિના કાઢી નાખીએ એવું છે. તો ચલો ફટાફટ આપણે પેલા બ્રેકફાસ્ટ કરી આવીએ. ચલો ભરત.
આપણે આવી ગયા છે બ્રેકફાસ્ટ માટે.
नहीं, वो 11, 11:15 बंद किया।
पूरा बंद किया अभी भी, सुबह भी, फजर में भी।
આપણે બેસી ગયા છીએ બ્રેકફાસ્ટ માટે. તો આપણે બ્રેકફાસ્ટ કરીને આવી ગયા છીએ અને અમારા મેડમજી મોબાઈલ લઈને ઘડીક બેસી ગયા છીએ, કેમ કે આપણે ગાડીની રાહે છીએ, કેમ કે આપણી ગાડી આવે છે. તો આપણે આપણી ગાડી આવે એટલે ફટાફટ આપણે જવા દઈએ.
આજે આપણે જવાનું છે હવે Jammu. તો જો આપણી ગાડી આવી ગઈ છે અને આપણે નીકળી જઈએ છીએ Jammu જવા માટે. અને ભરત પાછળ બેઠા છે અને હું આગળ બેઠી છું.
તો ફટાફટ હવે આપણે, કારણ કે 4-5 કલાકનો રસ્તો છે હજુ Jammu જવા માટે, અને ત્યાં જઈને આપણે હજુ હોટલ રાખવી પડશે, કારણ કે આપણી ટ્રેન હજી કાલે છે રાત્રે 3 વાગ્યાની, એટલા માટે.
તો Jammu જતા રસ્તામાં આપણે ઊભા રહ્યા છીએ, કેમ કે આપણને લાગી છે ભૂખ અને વાગી ગયા છે 3. 3 વાગી ગયા, 3 વાગી ગયા અને આપણે હવેલીમાં ઊભા રહ્યા છીએ જમવા. તો જો આપણે જમવા આવ્યા હતા અને જમવાનું એટલે હવેલીમાં એક નંબર જોરદાર. કેમ પણ મજા આવી ને?
બહુ મજા આવી. તરત તો અમે ઢોલ વગાડવા માંડ્યા.
તો
એકદમ રહી જાવ ને ઢોલ વગાડવા.
તો હવેલી એટલે હવેલી કા.
તો ચલો ગાઈસ, ફાઇનલી આપણે Jammu પહોંચી ગયા છીએ અને અહીં આવીને રૂમ રાખી લીધો છે, કારણ કે આપણી ટ્રેન હજી કાલ રાતની છે અને હજુ આપણે જલંધર જવાનું છે.
આપણે રૂમ રાખી લીધો છે.
આપણી ટ્રેન જલંધરથી છે, એટલે કાલે <clears throat> 12 વાગે અહીંથી ચેકઆઉટ કરીને જલંધરનું કાંઈક વાહન લઈને આપણે જલંધર પહોંચીને રેલવે સ્ટેશને જતું રહેવાનું છે. ઓકે, થોડી વાર આપણે રેસ્ટ કરી લઈએ, પછી પાછા મળીએ.
કેમ કે આપણે થોડાક થાકી ગયા છીએ, ગાડીમાં બે બે અકળાઈ ગયા છીએ.
તો જો અત્યારે વાગી ગયા છે રાતના 8:30 ને આપણે આ બધા પડીકા ખોલીને બેઠા છીએ, કારણ કે આપણને છે ને અહીંયા કાંઈ ખાવાનું ભાવતું નથી, નહીં ભરત?
પણ અહીંયા મજા આવી હતી.
હા, આપણે હવેલીએ ગયા પણ ત્યાં ભાવ એવો હતો ને, ખાલી આપણે બે જણાએ ખાધું ત્યાં 750, 770 બિલ આવ્યું, એટલે ખાવાનું સારું જ હોય ને બિલ પ્રમાણે તો ભરતસિંહ.
770. એ તો છે જ તે ને.
તો જો આપણે આ પડીકા ખોયલા છે, વેફરને એવું રસ્તામાંથી લઈ લીધું હતું, કીધું આપણે રાત્રે છે ને જમવા જવાની ઉપાધિ નહીં, વેફરને એવું હોય ને તો. અને આપણે જો અહીંયા હોટલના બ્લેન્કેટ છે, પણ આપણને ન ગમે એટલે આપણે જો અહીંયા ઘરના બ્લેન્કેટ લાવ્યા હતા ને એ કાઢ્યા છે. હું કેવું ભરતસિંહ તમારું?
બરાબર.
કેવો થાક લાગ્યો છે?
બહુ.
બહુ થાક લાગ્યો છે. તમે એમ કેમ કરો છો? પણ થાક લાગ્યો છે તો એમ કરવાનું હોય?
કંટાળો આવે.
ઘર યાદ આવે છે?
मुझे भाखरी की याद आती है बेटा, याद नहीं।
घर की नहीं।
<laughs> કેવા માણસ છે ને, ઘરની યાદ નથી આવતી, ભાખરીની યાદ આવે.
મજા તો અહીંયા આવે છે.
ઘર
મૂળ ભાખરી નથી મળતી.
કદાચ હું હારે ન હોત અને તમારે રહેવાનું થયું હોત તો કેમ થાત?
તો ન મજા આવે ને, એકલા એકલા ન મજા આવે.
હે?
તારી વગર મન થોડી મજા આવે ભલામણ.
તમે એમ કહો મજા તો આયા આવે છે, પણ ખાલી ભાખરીની યાદ.
એમ નહીં, મજા તો અહીંયા આવે છે, આપણે છીએ બે યારે, પણ ભાખરી નથી ને અહીંયા. ચા દૂધ ને ભાખરી.
એવું છે ને, ઈ મળી ગયું હોત તો અહીંથી પાછું તો ઘર યાદ ન આવે જ ને.
તો કંઈક મજા નો મજા, કંટાળો બંટાળો ન મજા જ આવે તો.
એટલે એમાં એવું છે ગાઈસ કે ભરતને ઘરની યાદ નથી આવતી પણ ભાખરીની યાદ આવે છે. તો આપણે છે ને ઘરે પોગીને પેલા એને ચા દૂધ ભાખરી બનાવી દેવાની છે. હે ભરત?
તારા હાથની હો.
મારા હાથની, મારા હાથની ચા દૂધ ભાખરી. અત્યારે વાગી ગયા છે રાતના 11:30 અને હું સૂઈ ગઈ હતી, લિટરલી હું 9 વાગ્યાની સૂઈ ગઈ હતી. પણ એમાં એવું હતું કે આપણે જો શું કહેવાય બપોરે મોડું જમ્યા હતા 3, 3:30, એટલે મને કાંઈ ભૂખ હતી નહીં અને વેફર ને એવું હતું તો એ આપણે ખાઈ લીધું ચટર પટર. એટલે પછી હું સૂઈ ગઈ. તો ભરત બહાર ગયા તો મારો મને ખબર નથી ક્યારે બહાર ગયા. અને જો આ લસ્સી લાવ્યા બંને માટે અને મસ્તીની મારા માટે ચોકલેટ લાવ્યા.
ચોકલેટ લાવ્યો.
મેં એને ના પાડી હતી હો.
આવીને પછી મેં એને જગાડી પરાણે.
મેં કીધું કાંઈ જ નથી ખાવું, મેં કીધું, પણ કે ના ના તું ભૂખી સૂતી છો નહીં કે, એટલે કે હું લઈ આવ્યો હોય કે તું ભૂખી. મને નહોતી ભૂખ જરાય લાગી યાર, તો જ હું સૂઈ ગઈ હોય ભૂખી, નકર મને ઊંઘ જ ન આવે ભૂખી લાગી હોય ને તો.
એને આપણે પરાણે જગાડી આવીને
આમ જો આખા ટાટા બોળ થઈ ગયા બિચારા. અલો લો, પણ તો હું કરવા ગયા, મેં તમને ક્યાં કીધું તું?
ક્યાંય ઠેઠ ગયો, બધું બંધ થઈ ગયું હતું અહીંયા. ના, મેં કીધું પાણી લેવા જવાનું હતું કે નહીં?
જો આવા છે ત્યારે હું કરશું કયો? માં અમુકના હસબન્ડ વાઈફ કંઈક માંગે કે મને આ લાવી દો, ઈ નો દેવું હોય ને એની માટે બાધન થાય ને અમારે એની માટે બાંધવાનું કે આ બધો ખર્ચો હું કરવા કરો છો એમ, હું કરવા કરો છો, આવું છે બધું ત્યારે બોલો.
તો ચાલો તમે બધા લચ્છી પીવા અને ચોકલેટ ખાવા.
તો ચાલો બધા લસ્સી પીવા એન્ડ મસ્ત મજાની કવડી મોટી આવડી ચોકલેટ છે ને, જો હવે ચોકલેટ તો અમે ખાઈએ જ છીએ, પણ આવડી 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 મોટી ચોકલેટ અમારી નવી નવી એન્ગેજમેન્ટ થઈને ત્યારે ભરત લાવ્યા હતા અને એ સુરતથી લાવ્યા હતા.
ચોકલેટ ખાવા. તો ક્યાંથી લાવ્યો હતો? ઠેઠ સુરતથી લઈને આવ્યો હતો.
એ પછી આજે આવડી મોટી ચોકલેટ લાવ્યા છે.
હા, તે પછીની આજે કા
એ અમૂલની હતી કા ભરત? આ ડેરી મિલ્ક છે, કેડબરી ડેરી.
એ અમૂલની હતી. હવે નતા એટલી બધી સારી આવતી અમૂલની, પેલા ત્યારે બહુ સારી આવતી.
ત્યારે બહુ સરસ આવતી. વાહ,
શું જોવે તું? પ્રાઇસ જોવે છે કેટલાની આવી?
પ્રાઇસ જોવું પણ આમાં કઈ દેખાતી નથી પ્રાઇસ મને. એવું બધી આપણા કહું ને બધાને કેટલાની આવી હતી.
120 રૂપિયાની આવી છે આ ચોકલેટ, 120 રૂપિયાની. તો thank you Diku.
Most welcome.
Most welcome. તમારે ખાવાની આમાંથી?
ખાવાની જ હોય ને, સાક્ષી આપણે.
ઓકે, ત્યારે.